ભરૂચ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ભરૂચ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા પ્રસંગ પાર્ટી પ્લોટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પાછળના ગ્રાઉન્ડમાં સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ મોટીવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે 4 વાગ્યા કલાકે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય તથા ટ્રસ્ટીઓનું ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટીવેશનલ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. કાર્યક્રમના મોટીવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા ઉપસ્થિત સમાજને ખૂબ જ પ્રોત્સાહિત અને લાગણી સભર ભાષામાં સમાજની સમૃદ્ધિ એ સમજણની વૃદ્ધિ વગર શક્ય નથી અને સમજણની વૃદ્ધિ કેવી રીતે કરી શકાય તે બાબતની ખૂબ જ હૃદયદ્રાવક વાત સમાજ સમક્ષ મૂકી હતી. આ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ ભરત પટેલ, હિંમત પટેલ, અભૂપત રામોલિયા, મનસુખ રાદડિયા, પંકજ બુવા, નરેશ પટેલ, પ્રવીણ પટેલ તથા તેમની ટીમ, ધારાસભ્ય જયેશ રાદડિયા, દિનેશ બાંભણિયા સુરત, ઘનશ્યામ પટેલ ધારીખેડા સુગર, ભરૂચ જિલ્લાના ખોડલધામના ટ્રસ્ટીઓ, ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના કન્વીનર, સહ કન્વીનર, મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લાના લેઉવા પાટીદાર સમાજના પ્રમુખો તથા તેમની ટીમ અને જિલ્લાના 111 ગામોમાં વસતા લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ આભાર વિધિ માંગ ખોડલની મહાઆરતી અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
પટેલ સાહેબને છેલ્લા જોયા હશે શબ ઉપર, એને 6 ફૂટના જોયા હશે. આ દેશનો ઘડવૈયો જેણે 1205 રજવાડા ભેગા કરી દીધા, એ આપણે એના વંશજ છે, એના માટે કહું છું, અસરદાર છે.